હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું એકદમ તીખી અને ક્રિસ્પી જાડી સેવની રેસીપી. આ સેવ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ચા સાથે તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ એકદમ ફટાફટ બની જાય છે. કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ ફટાફટ આપણે ક્રિસ્પી એવી તીખી સેવ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક આપણે આ રીતે બાઉલ લઈ લેવાનું છે મોટું અને એક આ રીતે લોટ ચારવાની ચાળણી આવે તે આપણે આ રીતે લઈ લેવાની છે. અને હવે આપણે તેમાં આ રીતે અડધો અડધો કપ જેટલું બેસન એડ કરતા જઈ અને આ બેસન છે તેને સારી રીતે ચાળી લેવાનું છે. આપણે બેસન એકદમ સરસ આ રીતે ચાળીને જ લેવાનું છે, જેથી કરીને બેટર બનાવતી વખતે તેના ગાંઠા અંદર ના આવે એટલા માટે. તો આ રીતે આપણે બધું જ બેટર છે તે ચારી અને લઈ લઈશું. તો આ રીતે મેં બધું જ બેટરને ચારી લીધું છે અને લઈ લીધું છે. આ વજનમાં પાંચસો ગ્રામ છે. તો આપણે આજે પાંચસો ગ્રામ જેટલા સેવ બનાવીશું. પાંચસો ગ્રામ જેટલા લોટની સેવ આપણે બનાવીને તૈયાર કરીશું. તો તેમાં નાખવા માટે મેં મસાલા લીધા છે. તો મસાલામાં મેં અહીંયા લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, હળદર, ખારો અને અજમો લીધો છે. તો હવે આપણે આ રીતે એક તપેલી લઈશું અને તેમાં આ રીતે આપણે બધો જ જે ચારીને રાખ્યો છે લોટ તે આપણે તેમાં એડ કરી દઈશું. તો આ બધો જ ચણાનો લોટ આપણે તેમાં એડ કરી દેવાનો છે. તો આ રીતે મેં બધો જ ચણાનો લોટ તેમાં આપણે આ રીતે એડ કરી દીધો છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા બે ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે. મરચું થોડું આપણે તીખું યુઝ કરીશું. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો હળદર પાવડર અને આપણે તેમાં ખારો એડ કરીશું. પાપડ ખાર કે તે મેં અહીંયા પાપડ ખાર એડ કરી દીધો છે. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો અજમો છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આમાં થોડું મીઠું વધારે હોય તો આપણી સેવ એકદમ સરસ નમકીન અને એકદમ સરસ ટેસ્ટી લાગે. તો મસાલા બધા એડ કરી દીધા છે. તો હવે આપણે આ રીતે આને મિક્સ કરી દેવાનું છે અને સરસ આપણે આ રીતે બધા જ મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલો લોટ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો બધો જ મસાલો એકદમ સરસ પરફેક્ટ લોટ સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે પાણી તેમાં એડ કરવાનું છે. આપણે એકસાથે વધારે પાણી એડ નથી કરવાનું. આ રીતે પાણી એડ કરી અને આ રીતે ચમચાની મદદથી સરસ આ રીતે હલાવતા જઈ અને એકદમ સ્મૂથ એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. આપણે કાઠું બેટર આનું નથી રાખવાનું, એકદમ સરસ સ્મૂથ એવું આપણે તેનું બેટર બનાવી અને સરસ એવું તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને તેનું એકદમ સરસ સ્મૂથ બેટર એડ કરી દઈશું. અને આપણે હા, આમાં વધારે પડતા પાણીની જરૂર નહીં પડે, કારણ કે ચણાના લોટમાં પાણીની જરૂર વધારે નથી પડતી. તે થોડા પાણીમાં પણ એકદમ પરફેક્ટ એવો બંધાઈ જાય છે. તો આ રીતે આપણે મેં આમાં એક મોટો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને આ રીતે એકદમ સરસ હલાવતા જઈ અને આ રીતે એકદમ સરસ સ્મૂથ એવું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. આ રીતે તેની કન્સિસ્ટન્સી આ રીતે થોડી સ્મૂથ એવી હોવી જોઈએ, તો સેવ આસાનીથી પડી જાય એટલા માટે.
તો આ રીતે એકદમ પરફેક્ટ એવું આપણું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તો આપણું બેટર એકદમ સરસ સ્મૂથ અને એકદમ સરસ આપણું એવું બેટર બનીને તૈયાર છે. તો હવે આપણે આમાંથી સેવ બનાવી લઈશું. તો હવે આપણે મેં અહીંયા આ રીતે એક વાટકીમાં થોડું તેલ લીધું છે અને આ તેલ આ રીતે આપણે લઈ અને આ રીતે જે આપણે સંચો આવે સેવ પાડવાનો તે સંચામાં આપણે આ રીતે લગાવી દઈએ. જો તમારી પાસે સેવ પાડવાનો અલગથી સંચો હોય તો તમે તે લઈ શકો છો. અને હવે આપણે આ સેવ પાડવાની થોડી મોટી કાણાવાળી જાળી આવે તેના ઉપર આપણે આ રીતે તેલ લગાવી અને તેને આ રીતે અંદર સંચામાં એડ કરી દેવાની. અને હવે આપણે આ બેટર લીધું છે તે આ રીતે ચમચામાં લઈ અને થોડું થોડું આપણે આ રીતે કરી અને સરસ એવું બેટર આપણે ભરી અને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે આપણે સરસ બેટર ભરી લેવાનું છે. તો આપણે આ રીતે સરસ એવું બેટર આમાં ભરી લીધું છે અને હવે આપણે આ રીતે ઉપરથી પણ થોડું તેલ લગાવી દઈએ તો તે આસાનીથી સેવ પડી જાય એટલા માટે. અને હવે આપણે તેનું આ રીતે ઢાંકણ સરસ એવું ઢાંકી દઈશું અને તેને બંધ કરી દઈશું. તો આ રીતે આપણે સંચાને સારી રીતે વાંખી અને સરસ એવું બંધ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર નીચે સુધી આવી ગયું છે. તો હવે મેં અહીંયા તેલ ગરમ થવા રાખી દીધું છે અને તેલ આપણું એકદમ પરફેક્ટ ગરમ હોવું જોઈએ. એકદમ સરસ ગરમ તેલ હોય તો સેવ એકદમ સરસ ક્રિસ્પી જલ્દીથી તૈયાર થઈ જાય છે એટલા માટે. તો સેવ આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે સરસ તેમાં સેવ પાડી લઈશું. તો આ રીતે સરસ સંચાને ફેરવતા જઈ અને સેવને પાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ એકદમ પરફેક્ટ ગરમ છે, તો તે તરત જ આપણી સેવ ફૂલવા માંડી છે. તો આ રીતે હવે સેવ મેં તેમાં પાડી દીધી છે અને હવે આપણે તેને આ રીતે અલટાવતા પલટાવતા જઈ અને આપણી સેવ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. તો હવે આપણે આને ઝારાની મદદથી હળવે હાથેથી આ રીતે પલટાવી દઈશું અને એકદમ સરસ તે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. એકદમ સરસ ફ્રાય કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે તેનો કલર થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે અને તે એકદમ ફૂલી અને સાઇઝમાં થોડી ડબલ થઈ ગઈ છે. તો એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે સેવને તળી લઈશું. તો આ રીતે અલટાવતા પલટાવતા જઈ અને સેવને એકદમ સરસ ગોલ્ડન કલર આવે અને એકદમ સરસ સ્મૂથ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ચા સાથે તો તે એકદમ સરસ લાગે છે. તો એકદમ સરસ ચા સાથે ખાવાની મજા આવે તેવી એકદમ સરસ આપણે ક્રિસ્પી એકદમ સરસ તીખી સેવ બનાવીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો. તો આ રીતે એકદમ સરસ તેનો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તેને આ રીતે કૂક કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણી સેવ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને ઝારામાં લઈ આ રીતે એક્સ્ટ્રા તેલ કાઢી અને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે મેં બધી જ સેવ છે તેને બનાવી અને મેં તૈયાર કરી લીધી છે. તો તમને એક સેવ તોડીને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આસાનીથી તે તૂટી જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી જાડી તીખી સેવ બનીને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણી સેવ.